વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટાયેલા હોદ્દેદારો અને અધિકારીઓ પોતાની ગાડીઓ પર સાયરન રાખી શકે નહીં અને આ મુદ્દે સાયરનો કાઢી નાખવા માટે ગઈકાલે પોલીસ કંટ્રોલમાં વર્દી નોંધાવ્યા બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું જેના અનુસંધાનમાં કોર્પોરેશનમાંથી પાંચ અધિકારીઓએ પોતાની ગાડી પરથી સાયરન કાઢી નાખ્યા છે ગઈકાલે જ કોર્પોરેશનમાં ચાર અધિકારીઓ અને આજે સભા સેક્રેટરીએ પોતાની ગાડી પરથી આ સાયરન હટાવ્યા હતા ગઈકાલે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા સરકારના પરિપત્ર મુજબ ગાડીઓ પરથી સાયરન હટાવી લેવા પોલીસને રજૂઆત કરી હતી આ સમિતિનું કહેવું છે કે મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ શાસક પક્ષના નેતા અને દંડકને પોતાના હોદ્દા ઉપર હોદ્દા મુજબ ગાડીઓ આપવામાં આવે છે જેના પર જે સાયરન મુકાય છે તે ગેરકાયદેસર હોય છે સરકારે વર્ષ બે હાજર તેરમાં આ અંગે એક પરિપત્ર પણ બહાર પાડેલો હતો

જે વાહનો છે એ તમામમાંથી સાયરન દૂર કરવામાં આવ્યા છે અને પદાધિકારી શ્રીઓના જે વાહનો વિકલ્પ પુસ્તકાના અન્ડરમાં છે મેયર સિવાયના એ વાહનોમાં સભા સેક્રેટરીશની સૂચના મળીથી આગળની કાર્યવાહી કરવામાં આવશે કેટલા વાહનો હતા ટોટલ આઠ વાહનો હતા 8 આઠ વાહનોમાંથી હટાવી લેવામાં આવ્યા છે પદાધિકારીના વાહનોને હાલ કોઈ નિર્ણય લેવામાં જ નથી અચ્છા કોઈ એ બાબતે મને ખાસ કોઈ જાણકારી નથી કે નિયમ છે કે નહીં પણ વર્ષોથી આ વ્હીકલ્સમાં લગાવેલા હતા અને એ પદ્ધતિ ચાલતી આવી છે